નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી ડાંગ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની પેટા ચૂંટણીમાં ત્રિકોણીયો જંગ જામશે. જિલ્લા પંચાયતની સુબીર તાલુકાની કડમાલ બેઠક પર આજરોજ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું. સુબીર તાલુકાના કડમાલ બેઠક પર ત્રિકોણીયો જંગ જામ્યો હતો, જેમાં ભાજપના ઉમેદવાર લતાબેન લોતિયા, કોંગ્રેસના ઉમેદવાર એલિશા ચૌધરી અને અપક્ષ ઉમેદવાર ગીતાબેન ઝામરે ઉમેદવારી કરીને તમામ ઉમેદવારોએ સવારમાં જ પોતાના મતાધિકાર પવિત્ર મતદાન કર્યું હતું અને મતદાતાઓને મતદાન કરવા પણ આહવાન કર્યું હતું. કડમાલ બેઠક પર કુલ ચૌદ હજાર બસો ને સત્તાવન મતદાર છે, જેમાં સાત હજાર એકસો ને બાણું પુરુષ મતદાર અને સાત હજાર ચોસઠ મહિલા મતદાર અને એક અન્ય મતદાર કરશે મતદાન. સુબીર તાલુકામાં કુલ બાવીસ મતદાન મથકો પર મતદાન થયું હતું. આ મતદાન મથક માટે એકસો ત્રેપન જેટલા મતદાન માટે કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં ચૂંટણી પ્રક્રિયામાં ડાંગ પોલીસનો તમામ મતદાન મથક પર ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. જ્યારે ચૌદ હજાર બસો ને સત્તાવન કુલ મતદાનમાંથી અત્યાર સુધીમાં ત્રણ હજાર બસો ને નેવું સ્ત્રીઓ પુરુષોએ મતદાન કર્યું છે. આમ અત્યાર સુધીમાં ત્રેવીસ પોઈન્ટ સાત ટકા જેટલું મતદાન થયું છે. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang.
મારું નામ ગીતાબેન નિલેશભાઈ ઝામરે. હું ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ગરીબોના મસીહા એવા એવા શ્રી છોટુભાઈ વસાવા સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ ડાંગ જિલ્લા દસ કડમાળ પંચાયત પેટા ચૂંટણીમાં ઉમેદવારી કરી છે અને હું લોકોના આગળથી કામ કરતી આવી અને લોકો મારા પર વિશ્વાસ રાખે છે. હું આગળ બી એ લોકોના કામ કરીશ અને મને લોકો પર વિશ્વાસ છે કે મને જીતાડશે.
હું એલિસાબેન ગુલાબભાઈ ચૌધરી, કડમાળ દસ જિલ્લા પંચાયતના ખાલી પડેલી સીટમાં મેં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી છે અને આજે જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે સારી રીતે મતદાન થાય અને મને બહુમતથી જીતા જીતાવે એવી એવો મને વિશ્વાસ છે.
જી.
મારું નામ નાનુભાઈ રંગુભાઈ લોતિયા. હું ઢોંગિયાંબા ગામનો વતની છું, ઢોંગિયાંબા ગામનો મતદાર છું અને મેં વહેલી સવારે મારું મતદાન કર્યું છે અને મારા ગામમાં હજુ વિકાસ ઘણો બાકી છે અને મારે વિકાસ કરવા માટે મેં વોટિંગ કર્યું છે અને હજુ પણ મારી આશા છે કે વિકાસ અમારા ગામમાં થવો જોઈએ, એના માટે મેં વોટ કરેલો છે.
મારું નામ લતાબેન નાનુભાઈ લોતિયા. દસ કડમાં જિલ્લા પંચાયતમાં પેટા ચૂંટણીમાં મેં ભાજપ તરફથી ઉમેદવારી કરેલી છે અને આજે મેં વહેલી સવારે મતદાન કર્યું છે પોતે, અને લોકો પણ મતદાન કરે છે અને લોકોનું કામ મેં કર્યું છે અને હવે મને લોકો બહુમતીથી મત આપશે એવી મારી આશા છે અને બહુમતીથી મેં જીતીશ એવી મારી આશા છે અને જીતીશ પછી હજુ લોકો લોકોનું કામ હું કરીશ જ.